બે સાહની.
તો આપણે સરસ મજાનું સિંગ વાવવાની છે, તો ગીતાબેન.
એમ તો નહીં જ. એમ તો એમ બધું નીકળી જાય.
જય દ્વારકાધીશ, જય મા મંગલ. તો આજ નવા એક વિડીયોમાં ફરીથી બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક નવો વીડિયો ખેતીવાડીનો લઈને આવી ગયા છીએ. તો આજે તો આપણે સિંગ વાવવા જવાની છે. તો સિંગનું સંપૂર્ણ વિડીયોના માધ્યમથી કઈ રીતનું વાવેતર થાય છે એ વિડીયોના માધ્યમથી બતાવીશું. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો અને ખેતીવાડીના નવા નવા વીડિયો આવતા રહેશે, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો.
હે આગળ આવશે.
તો મિત્રો ફાઇનલી આપણે આ નવી વાડી રાખેલી છે, ત્યાં વાડી આવી ગયા છીએ. અને આ જો બે બાસકા અહીંયા છે, એક અહીંયા છે ને ટ્રેક્ટર અમે વયું ગયું છે. તો આપણે સિંગ વાવવાની છે. તો ચાલો પહેલાં તો આપણે સિંગ વાવી દઈએ. અને આ નવી વાડી આપણી છે જુઓ, અને અમે ટ્રેક્ટર વયું ગયું છે. તો આગળ સિંગ વાવવાની પદ્ધતિ કઈ રીતે વવાય વાવણી એ સંપૂર્ણ વિડીયોના માધ્યમથી બતાવીશું, કન્ટિન્યુ જોડાઈ રહેજો.
બે સાહની.
તો આપણે સરસ મજાનું સિંગ વાવવાની છે. તો ગીતાબેન મુહૂર્ત કરે છે ને શ્રીફળ વધારાઈ ગયો છે અને આછો બચ્ચો દોરાઈ ગયો છે.
એમ તો નહીં જ.
તો હવે વાવણી આવી જશે, તો સરસ મજાનો વાઈ લઈએ હવે.
હે કાકા, પેલા ખાલે ખાલી હકારી નાખો.
ઉપર રાખવું હજી છે હે? થોડું ઓલી રખો ઉપર બહુ ઊંડું જાય એવું લાગે ને લાગતું. આમાં હું પાટી વાગવું પડે?
તો મિત્રો, આપણે ફાઇનલી સિંગ વાવવાનું શરૂ કરી દીધું છે ને એક જો એક રાપુ આપણું જો છેડે પગવા આવ્યું છે ને કમલેશભાઈ ચેક કરે છે કેમ પડે છે હારી ને.
હજી દાણા પૂરા ને તમ તારે રાખતો યાર, બધું નીકળી જાય.
તો મિત્રો, ફાઇનલી આપણે અડધી સિંગ વાવી દીધી છે અને અત્યારે વાગી જશે દોઢ. તો ચાલો અત્યારે બપોરનું ખાઈ આવીએ અને પછી આપણે અડધી સિંગ વાવવાની બાકી છે. જુઓ તમે, તો અડધી સિંગ પછી વાવવાની છે એ બાકી દે વાવી દેશો અને અડધી સિંગ વવાઈ ગઈ છે અને ટ્રેક્ટરને પોરો આપી દીધો છે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ખપાળી લઈને અને આ જો આપણે આ છે ને ઢગલા ચાવાય ને એ બધા ખોળવાના હોય આની જેમ. અને હવે આપણે જમીન વહી છે ને અડધી સિંગ વાવવાની છે એ વાવી દઈ. બસ જો આપણે ખપાળી લઈને જે ખોળવાનું હોય એ આમ ખોળવાનું, કે આ ઢગલા જે ચાવે ને એ ખોળવા પડે. ચાલો ફાઇનલી જોડાઈ રહેજો, આપણે જે સિંગ વાવવાની શરૂ છે એ કન્ટિન્યુ આખો વિડીયો જોજો. મિત્રો, ફાઇનલી તો આપણી સિંગ વવાઈ ગઈ છે અને હવે થોડું ઘણું બી વીધું છે તો એ જો આ લોટરમાં કાઢવાનું છે વાવણિયામાંથી, તો થોડું ઘણું બી છે એ કાઢી લઈએ.
અહીં પકડી રાખજો.
ને આ થોડું ઘણું ખાતર વધેલું છે. એટલી સિંગ વવાઈ ગઈ છે, જોવો તમે. સરખી છે.
અહીં પકડી રાખો. હું આવી ગયો, પકડી.
તો મિત્રો, આપણે ફાઇનલી આપણી સિંગ વવાઈ ગઈ છે અને ટ્રેક્ટર વહી ગયું છે અને હવે આપણે વાડીએ બીજું કામ છે એ કરવાનું છે. તો સિંગ વાવવાનો બસ આ રીતની કંઈક વાવણીની પદ્ધતિ હોય, તમને સંપૂર્ણ વિડીયોના માધ્યમથી બતાવ્યું કે પહેલાં તો જો આપણે જે ઓલો સિંગ હોય એની પાથરી અને એમાં જે ફાયદો હોય એ દાણા વીણી લેવાના. દાણા વીણાઈ જાય પછી આપણે એને દવાનો પટ મારી દેવાનો, પટ મરાઈ જાય પછી એને મિક્સ કરી અને પછી આપણે વાવણિયાની અંદર ખાતર અને શીંગ નાખી અને વાવવાનું આવે છે. તો ચાલો, આજનો વિડીયો એટલો જ હતો. આશા કરું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું નવા વિડીયો સાથે.